જો મિત્રો ટોપ થ્રી નો આવો નજારો છે કંઈક. તો આવું પૈસાથી હોન ખોલી કાઢવાનો અને પકડ જો ખાલી.
જો ખોલે.
જો આ ખોલે છે, આને ભૂલ પડી ગઈ છે, ખોટું બોલે છે. જો રોહિત આખો હોન ખોલી કાઢો ભાઈ, ફિટ કરવા માંડ્યા છે. તે બદલ તમારો આભાર ભાઈ. જો મસ્ત મસ્ત આપણું થઈ ગયું છે. મિત્રો મજા મજા, સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. બધાને હર હર મહાદેવ. તો મજા હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ લખી કાઢજો. અને તો આપણે વીડિયો છે દુકાને. જો દુકાન બધો માલ અંદર મૂકી દીધો છે અને આપણે હારે છે કૌશિકભાઈ, રોહિતભાઈ ને રાજભાઈ. ને જો રોહિતભાઈ ઓન ફિટ કરે છે. ટોયોટા કંપનીનો ઓન છે. આ બધે કઈ કઈ ગાડી છે ઓન છે?
Honda series
rule હાલી. તો ફાઇનલી શીખી દીધું છે એવું લાગે થોડું થોડું. કંપની જો રોહિત આખો ઓન ખોલી કાઢો ભાઈ, ફિટ કરવા માંડ્યા છે. જો આ બધા બોલ વધારે નક્કી ન કે બોલ વધે હતી, કેમ કે નવો કારીગર છે હજી.
હમ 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 એમાં હારે રોજ ગાડી રામ નાખી.
આ કઈ કંપનીનું છે? રૂલ્સ જ તે રૂલ્સ કંપનીના છે. જો એસપી સાઈનના રોહિત રાજાની. જો આ બધા બોલ નક્કી ન કે વધે હતી, એમ કે રોહિતભાઈ નવું યાર ખોલ્યું છે એમ તો હતી. તો એ કારીગર જ છે, એના હવે બધું હોન નવું ખોલતા. આના પછી નહોતા આવડતું, કાંઈ આવડતું એ કેરમાં ખોટી.
એ
હા આપણે તમારો હોવાન હોવાન હો. તમારામાં હોર્ન ખોલવો હોય તો રોહિત રાજાના મુલાકાત કરો. નો બાપ, હા તમે હોર્નમાં પાણી ગળી ગયું હોય, માં હોર્ન સારો કરવો હોય તો એથી ફૂલ સુવિધા આપે છે હોર્ન સારા કરવા માટેની.
ઘડિયા ઘડિયા ઘડિયા.
જો એના જો આજ પાણી ગળી ગયું, પાકો હોર્ન ખોલી પાછો ફિટિંગ કરી ગયો છે ના બોલ વધ્યા છે. એ આ પટ્ટી કેટલી બાકી રહી ગઈ?
આની ને કાંઈ.
આની છે. જો જો આ કારીગર આ તારા મોઢા પર આવશે તો અંદર ફિટ કરી લે.
બે આવે.
બધી મહેનત મિત્રો ફાઇનલી કૌશિકની મહેનત બધી પાણીમાં વહી ગઈ છે. હવે તો પાછી હરતબ કરે છે. હવે રોહિત રાજાનું કામ તો ઘટે જ નહીં, કેમ કે એને બધું આવડે છે, ઓલરાઉન્ડર છે. અત્યારે આપણે એક જાતનો ડૉક્ટરમાં કામ કરે છે, ડૉક્ટરનું કામ કરે છે ઈ.
હે ડોક્ટર.
અત્યારે આપણે કમ્પાઉન્ડરમાં જાય છે રોહિત રાજા. ને કૌશિકભાઈ ભણે છે ધોરણ બાર આર્ટ્સ, રાજભાઈ ભણે છે ધોરણ બાર આર્ટ્સમાં. હું કહું રાજભાઈ તમારું ભણો છો કે નથી ભણતો? એમ તો વાંધો નહીં, ભણે છે એ ને જો આ પાછો ફોન ખોલવા માંડ્યો છે હવે.
બતાવો રે.
હાય ભૈયા, જો આને ભૂલ પડી ગઈ છે.
ફૂલ પડી ગઈ.
બોલ મારે શું કાંઈ ભૂલ નથી પડી. જો આ જો આ કૌશિકને ભૂલ પડી ગઈ હતી, આ બાકી રહી ગયું હતું.
ખોલ નાખો યાર.
જો આવું બધું વનની અંદર આવું બધું વસ્તુ આવે છે, તમારે પણ વન નાખો હોય ધ્યાન રાખજો, પાણી ન પડે.
જો બાગા ખોલે. ભૂલ પડી ગઈ ને ઈથી.
જો એને પાછી ભૂલ પડી, એને ફીટ કરે છે અને ભૂલ પડી.
હું હવે
જો અમે તો તમારા પાણી વનમાં પાણી કડી જાય કવિતા આ જો આ પૈસું હાલે હાલો તો મારા ભાઈ, તો આવું પૈસાથી વન ખોલી કાઢવાનો અને પકડ જો ખાલી.
જો ખોલે.
જો આ ખોલે છે, આને ભૂલ પડી ગઈ છે, ખોટું બોલે છે. તો મિત્રો જો આ વનમાં પાણી ગળી ગયું હતું એટલે ખોલ્યો છે. જો આવી રીતે વન ખોલી કાઢવાના. જો હા આ આ રિંગ રિંગ ભૂલાઈ ગઈ પણ નવી નાખે છે, આ તૂટી ગઈ એટલે.
રિંગ
તો આ કાટ કાઢવા માટે પકડનો ઉપયોગ કરવામાં આવે છે. કાચ હતું છે. તો ફાઇનલી બોલ ખોલવા મળે છે પાછા. એક ઓન કમ્પ્લીટ થઈ ગયો છે. આગળ કમ્પ્લીટ આ બાકી છે, ખુલ્લો છે.
હા,
તો આ ઓન કમ્પ્લીટ થઈ ગયો છે મિત્રો ફાઇનલી. જુઓ તો આમાં પિનમાં સેડા આપો એટલે ઓન વાગે પો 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 પો.
તો બેસન લે તો
એમાં બેટરી નથી મારો ભાઈ. રોલ્સ કંપનીના ઓન મસ્ત આવે છે મિત્રો, તમે વાપરતો રોલ્સ કંપની ઓન વાપરજો.
વાગશે તો વાગશે.
જો તો આપણે રોલ્સ કંપની વાપરીએ છીએ.
રોહિત તો વાપરે જ છે.
રોહિતભાઈ તો આપણે છે આપણા. જોઈ શકો તમે રોલ્સ કંપનીના ઓન સારા ઓન આવે એટલે.
બાકી આ માંડું છે.
મિત્રો ફાઇનલ જો બીજો ઓન ચકડી સાફ કરી કાઢી છે. જો કાર્ડ કાઢે છે, જોઈ શકો તમે. કાર્ડ કાઢવાનું રોહિત રોહિત શર્મા પાયલોટ થઈ ગયા છે રોહિતભાઈ આપણા. જુઓ કેમ કે એક ઓનમાં કાર્ડ કાઢી કાઢ્યો એટલે બીજા વાર નહીં લાગે. જુઓ જુઓ તમે, જુઓ તમે, બસ એમ એમ જુઓ કેમ, હા એમ. જો મિત્રો ટોપ થ્રી નો આવો નજારો છે કંઈક. ફાઇનલી આપણે ઘરે આવી છે ને, ગાડી આવી ગઈ છે, ગાડી ખાલી કરવાની છે. આ બંદો આપણે છે ને મેહુલભાઈ પતંગ લૂંટવા છે એવું એનું કેવું છે. સાચી વાત છે ભાઈ?
મેં માસ્ક કાઢ,
મસ્તી નહીં બરાબર. પતંગ લૂંટી લીધો છે. આપણે બહાર ગયા તો ખબર છે તમને, તો વીડિયો જોયો છે આપણો આગળ. તો પતંગ લૂંટી લીધો છે આપણે સકાવાટો. તો કાલ શનિવાર છે, પતંગ ચકાવવાનો છે ને કાલે આપણે ટાઈમ મળે તો પુષ્પા ટુનો વીડિયો બનાવવાનો છે કોમેડી. તો ચેનલમાં આવી છે, જોવાનું ભૂલતા નહીં. અત્યારે વાતાવરણ જોઈ લો ખાલી તમે એકવાર. તાપણું કઈ કરી જો તમે તમે આમાં તાપણું થઈ ગયું છે. કૌશિક કહું લાકડાનું લાવ્યા છે. તાપણું કઈ કરી જો તમે તમે આમાં તાપણું થઈ ગયું છે. કૌશિક કહું લાકડાનું લાવ્યા છે. તે બધા તમારો આભાર ભાઈ. જો મસ્ત મસ્ત તાપણું થઈ ગયું છે. શિયાળા તાપવાની મજા જ અલગ આવે કંઈક.
હું તો હારા જગ્યા છે.
મિત્રો પાછી તાપણે કરી કાઢી છે જોવા. હવે રોહિત રાજા પણ આવી ગયા છે અને કહું છે કે આપણે લાકડા બાકડા લાવીને તાપણે કરી કાઢી છે મસ્ત મજાની. શિયાળા તાપવાની મજા જ અલગ છે. ઓલા જો ગિલોર બનાવી અત્યારે. તો મિત્રો ફાઇનલ આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરીશું. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ. ને વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.